ઓ ઢોલ મારા ખેતલા પિયામાં ઓ બોલો હાથ જ્યાં મારા આપા ખેતલા મારો હાંભળજે. પણ એક બુમાડે દીદી માવજીભાઈ ખીમજીભાઈ ગામ રાજુલા જેઠવા બસો ને એક રૂપિયા આપી ભગવતી માંડવો વધાવ સાજુ આપે જોગમાયા મેર કરે માતાજી બાપ. એવા મુકેશભાઈ નાનજીભાઈ ગેડિયા સાવરકુંડલા વાળા બસો ને એક રૂપિયા આપી ભગવતી જગદંબા મેલડી માંડવો વધાવે છે ભાઈ. એવા અમારે રામકુભાઈ વહરા ગામ કાતર એકસો રૂપિયા આપી ભગવતી જગદંબા મારી મેલડી નો માંડવો વધાવે. એ જાજુ આપે મારી જોગમાયા જાજુ આપે બાપ. ભવાનભાઈ કાળાભાઈ વાગડિયા ગામ સામતેર પાંચસો ને એકવીસ રૂપિયા આપી ભગવતી જગદંબા મેલડી માંડવો વધાવશે ભાઈ. એવા અમારે મહેશભાઈ બચ્ચુભાઈ વાઘેલા ગામ ડેડાણ બસો ને એકાવન રૂપિયા આપી ભગવતી જગદંબા મારી મેલડીનો માંડવો વધાવ જાજુ આપે જોગમાયા મેર કરે માતાજી. અને ઈ મારો આયુનો આગેવાન આવતો હોય તેથી બાપ અમારો કવિ કે પણ શું કે નાક લેરું લેવા લેવા આપા મને ધર લેરું લેવા મારા ખેતલ વાળા રાજા, મારા ખેતલ વાળા રાજા વાળા રાજા.
મા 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 આ રાયન મારી રેવત ને પલાણીઓ એ મરી શકો પલાણ્યો આ કેસરી સિંહનો મારી દેવી સો ગામનો ધણી બનાવ્યો દાદા મારા હરપા મારી આકરિયા એ મારી આકરિયા ટોટાનો ધણી મારી યાદ આગરી શકો. મા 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 લાયો મારી લાયો મારી જ્ઞાનદા જ્ઞાનનો મારી શકત ઉઠાવ જાય નહીં. તો તમને આકરિયા ટોટાની મારી યાદ યાદ કુદીને કોઈ માને નહીં માને નહીં.
મારા રાગ માણસનું દીદી હો મારા રાગ માણસનું રતન મારી સખત તારે મટવાનો દાડ હોય નહીં. મારી લાલેલા બાવડા મારી ગાડી હકત કે મેલું નહીં મેલું નહીં. પણ મારી વેણ જાય વેણનો મારી હકતડી જ દીવટાવ જાય નહીં જાય નહીં જાય નહીં.
ભલો મારી ચામુંડા ભલો.
મા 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 દેહાન મારી ચામુંડા ભાગ્યો જાય. હે ઓલો નવ સુધરો મારી ચામુંડી પર સાંડ્યા નહીં. મારે ને મારી સામો આજે ભેદા મન મારી ખાંડ ઉતરીશું. હે આવો નવ સુધરો ન મારે પર સાંડ્યા નહીં. મા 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 ને એ મારી જોગમાયા મારી વિહા પુરાણી મારી સાઉન્ડ આવી જાય ત્યારે હું કે એવા આજમાં કોઈ પ્રસાદી લેવામાં બાકી હોય તો મારા વાલા પ્રસાદી લઈ આવજો. વારંવાર કહેવાનું ન હોય, માતાજીની પ્રસાદી લેવાની જે કોઈને બાકી હોય મારા વાલા પ્રસાદી લઈ આવજો મારા વાલા. એ હા મારી ચામુંડા, હા એ હા મારી ચામુંડા, હા એ હા મારી ચામુંડા, હા હા મારી
બસો ને એકાવન રૂપિયા આપી ભગવતી જગદંબા મારી મેલડીનો માંડવો વધાવશે ભાઈ. એવા અમારે બચ્ચુભાઈ બાલુભાઈ ટાંક.